રાપર તાલુકાના સૌથી મોટા ગણાતા આડેસરમાં આજે પોલીસ વિભાગ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોન મેળામાં પોલીસ ઇન્સ્પેક્ટર વાડા, બેંકના અધિકારીઓ, ગામના આગેવાનો અને લાભાર્થીઓ ખાસ હાજર રહ્યા હતા અને લોન વિશે વિસ્તૃત સમજ પણ આપવામાં આવી હતી. રાપર તાલુકાના સૌથી મોટા ગણાતા આડેસર પોલીસ સ્ટેશનમાં ખાસ કરીને પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે વાડાએ ચાર્જ સંભાળ્યો ત્યારથી હકારાત્મક કામગીરીઓ શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને ગુનાખોરીને અંકુશમાં લેવા માટેનો જે હકારાત્મક અભિગમ સરકાર દ્વારા જે અખત્યાર કરવામાં આવ્યો છે તેને સંપૂર્ણપણે અક્ષરશઃ પાલન થાય તે માટે પોલીસ ઇન્સ્પેક્ટર વાળા અને તેની ટીમ સક્રિય બની છે. દરમિયાનમાં આજે છેલ્લા કેટલાક સમયથી આડેસર અને ગ્રામ્ય વિસ્તારમાં જે વ્યાજનું દૂષણ છે એ દૂષણને સંપૂર્ણ ખતમ કરવા માટે કાયદાકીય પ્રક્રિયાઓ ચાલી રહી છે, કાયદાકીય પગલાં પણ લેવામાં આવે છે. પરંતુ સિક્કાની બીજી બાજુ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળા અને તેની ટીમે પોલીસ વડા સાગર બાગમારની સીધી સૂચનાથી આ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આડેસર ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોન મેળામાં ખાસ કરીને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળા, સરપંચ, ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, ગામના આગેવાનો, બેંકના અધિકારીઓ અને અન્ય લાભાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળાએ સૌ અધિકારીગણ અને ઉપસ્થિત આવેલા ગ્રામ્ય લોકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને લોન મેળાનું શું કામ આયોજન કરવામાં આવ્યું છે તેની વિસ્તૃત પણ જાણકારી આપવામાં આવી હતી. ગામના આગેવાનોએ ખાસ કરીને પોલીસ ઇન્સ્પેક્ટર વાળાએ ચાર્જ સંભાળ્યા બાદ જે હકારાત્મક વલણ અખત્યાર કર્યું છે અને આ લોન મેળો યોજવામાં પાછળનો હેતુ શું છે તેની વિસ્તૃત જાણકારી કરી અને શ્રી વાળાની કામગીરીને બિરદાવવામાં આવી હતી. એક પછી એક લાભાર્થીએ પોતાની જરૂરિયાત મુજબની લોન માટેની રજૂઆતો કરી હતી. બેંકના અધિકારીઓએ આ રજૂઆતને શાંતિથી સાંભળી અને તમામ પ્રકારની ખાતરી આપવા માટેનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને જરૂરિયાતમંદને પોતાના વેપાર ધંધાના વિકાસ માટે લોન મળી રહે તે માટે સંપૂર્ણપણે ખાતરી આપી છે. અને પોલીસ એ વિગતવાર આ બેઠકનો અહેવાલ છે એ લીડ બેંકના મેનેજરને મોકલી આપી લોન મળે તે પ્રકારની વ્યવસ્થા પ્રસ્થાપિત કરવામાં આવી છે અને સૌનો શ્રી વાળાએ આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રી વાળા સાહેબ, ખૂબ સુંદર. તમે ક્યારેક મળજો, કામથી મળજો. અમે તો જો કે રિલેટિવ પાદરા અહીંયા ત્યારથી આવા સજ્જનને સારા, ભલે કર્મચારીઓ બધા સારા જ હોય એની રીતે પ્રેક્ટિકલ વ્યવસ્થિત હતા, પણ જે પોતાની ભાવનાથી આ તે હોય એવા અમને પહેલી વખત આપણે આ વિસ્તારનું ગૌરવ કહેવાય એટલે તાળીઓથી વાળા સાહેબને આપણે વધાવીએ. કાંઈ પણ હોય, ઘરમેળે થતું હોય, શાંતિથી સમજ. તમે બધા વિસ્તારમાંથી, અમે વિસ્તારમાંથી બધાને મળવાનું થયું. એવા વડીલ મહાદેવા બાપા, બેંક મેનેજર સાહેબ શ્રી, કેશિયર સાહેબ શ્રી લાલુભાઈ અને આપણે સૌ આગેવાનો અને પોલીસ સ્ટાફ પરિવાર. જો આમાં લખેલું છે કે કઈ રીતે લોન મેળવો, આપણે એક હાથે દેવું ને એક હાથે લેવું એ તો બધાને ખબર જ છે. એટલે જેની શેડ્યુલ સારી છે ને અમે બેઠા હતા સાહેબ કણે, સાહેબ લિસ્ટ બહુ મોટું હતું, બધાને ફોન કરતા હતા, કોઈને 2 લાખ કોઈને લાખ, તરત તો તરત કે આધાર કાર્ડ લઈને આવો, તરત તમારા ખાતામાં ડાયવર્ટ થઈ જાય. હું તારે એમ હતો એમાં ઘણા જાણે લગભગ આમાં લીધેલ પણ હશે. મેં પોતે 2 લાખ રૂપિયા લીધા હતા. હવે હપ્તા મારા પૂરા થઈ જવાય, પણ રેગ્યુલર લઈએ તો આપણે રેગ્યુલર સરકાર આપે જ છે. બીજે કણે જવું 2% 4% 10% 5% 1% પછી હવે અહીંયા આવું બાપો મારી જાય એના કરતાં આ રેગ્યુલર જે જ છે સરકાર આપણે, પણ આપણી સુથરી સબી આપણી સાફ વહીવટમાં સારી હોય તો. બીજું તો આજે ખૂબ જો આવા કર્મચારીઓ આવી ભાવનાથી આપણે વાત મૂકે કે તમે થોડુંક સમજો, અમે પણ સમજીએ, અમારા સ્ટાફની પણ ક્યાં જરૂર હોય, અમારું ધ્યાન દોરી કઈ રીતે કહેજો, તમને કઈ રીતે વહેલી તકે કાર્ય થાય કે આપણે એમાંથી સુચાર આયોજનથી વ્યવસ્થિત આયોજન કરીને કામ કરીએ. આવા બધાના ભાવના નથી હોતી. આ કે તમારે કાંઈ પણ સજેશન હોય તો કહેજો સાહેબને. પણ હવામાં બધા હમણાં જ કહેતા હતા ને હળદા પાણી, હવે તો શિયાળો આવે કરો, એ તો અમારે સાહેબની વાત થઈ છે. હમણાં ટૂંક સમય આપણે ખૂબ સુંદર મજાનું પોલીસ સ્ટેશન ઓફિસ થવાનું છે. સાહેબની અધ્યક્ષસ્થાને અને દાતાઓનો ખૂબ સહયોગ છે, થોડું ઘણું છે એ માતાજીની કૃપાથી થઈ જાય છે. સાહેબ નક્કી કરે લક્ષ્યો કઈ રીતે છે એટલે ભૂમિપૂજન કરી નાખે. આપણે સહયોગ આપીએ એટલે આપણે ફાયદો મળશે. વધારે કાંઈ.